વિસાવદરના ધારાસભ્ય અને આપમાંથી ચૂંટાયેલ નેતા bhupat bhayaniએ થોડા સમય પહેલા રાજીનામું આપ્યું અને ભાજપનો કેસરીયો ધારણ કરવાનો નિશ્ચય કર્યો. ત્યારબાદ ગુજરાત આમ આદમી પાર્ટીમાં એક ડર બેસી ગયો કે બીજા ધારાસભ્યો પણ પાર્ટીને છોડી શકે છે. તેને લઈને અરવિંદ કેજરીવાલે નેત્રંગની જનસભા બાદ બચેલા ધારાસભ્યો સાથે બેઠક કરી અને ત્યારબાદ એક નિવેદન પણ કર્યું કે બચેલા ધારાસભ્યો હવે આપ પાર્ટી નહીં છોડે, એટલે કે પાર્ટી સાથે વિશ્વાસઘાત નહીં કરે. પણ bhupat bhayaniના રાજીનામાને પડકાર ફેંકવા હવે આપે જુનાગઢ પાસે આવેલ વિસાવદરમાં એક જનસંપર્ક અભિયાનની શરૂઆત કરી છે. આપના પ્રદેશ મહિલા પ્રમુખ reshma patel પોતાની ટીમ સાથે વિસાવદરના કાલસરી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પદયાત્રા કરી રહ્યા છે. તેઓ આ પદયાત્રા દરમિયાન પત્રિકાઓ વેચી રહ્યા છે અને વિસાવદરની જનતાને જાગૃત કરી રહ્યા છે કે આવતીકાલે એટલે કે તેર તારીખે આપ પાર્ટી દ્વારા કાલસરી ગામે એક જંગી જનસભાનું આયોજન છે, તેમાં લોકો આપ પાર્ટીને સમર્થન કરવા ઉમટી પડે. reshma patelનું કહેવું છે કે વિસાવદરની જનતાએ bhupat bhayani ઉપર વિશ્વાસ રાખી અને તેમને મત આપ્યા અને તે વિશ્વાસને વિશ્વાસઘાત કરી bhupat bhayaniએ ગદ્દારી કરી છે અને તેમની આ ગદ્દારીને પડકાર ફેંકવા જ આપ પાર્ટી દ્વારા આ જનસભાનું આયોજન આવતીકાલે કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે reshma patel Visavadar અને તેની આસપાસના વિસ્તારોમાં હાથમાં માઇક રાખી અને લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આપને જણાવી દઈએ, બે હજાર ચોવીસ પહેલા આપને ક્યાંક ને ક્યાંક ડર છે કે તેના બચેલા ધારાસભ્યો આવનારા સમયમાં પાર્ટી સાથે વિશ્વાસઘાત તો નહીં કરે ને.
હું reshma patel, પ્રદેશ મહિલા પ્રમુખ, આમ આદમી પાર્ટી. આજ રોજ અમે વિસાવદર વિધાનસભામાં ખૂબ જ પગપાળા ચાલી અને પ્રચાર કરીએ છીએ. આજે અમે હરેશભાઈ અને આ સમગ્ર વિસાવદર ટીમે, રાહુલભાઈ અને બધા લોકોએ વિસાવદરમાં પગપાળા કર્યા છે. મારી સાથે મારી બહેનો છે જિલ્લાની, અને અમે લોકોએ પગપાળા કરી અને પ્રચાર કરી રહ્યા છીએ. આમ આદમી પાર્ટીની ખૂબ જ મોટી જનસભા અહીંયા કાલસારી ગામે થવા જઈ રહી છે અને આ જનસભામાં ishudanભાઈ ગઢવી આવવાના છે. તો હું વિસાવદરની જનતાને આહવાન કરું છું કે તમે તેર તારીખે સૌ સાંજે ચાર વાગે કાલસારી મુકામે પધારો અને આમ આદમી પાર્ટીની તાકાત બનો. આમ આદમી પાર્ટી ઉપર વિસાવદરની વિધાનસભાએ ખૂબ જ મોટો વિશ્વાસ મૂક્યો છે અને આ વિશ્વાસનો દ્રોહ કરવા વાળો જે ભારતીય જનતા પાર્ટીમાં ભળી ગયા છે એ લોકોને અમારે જવાબ દેવાનો છે અને લોકશાહીમાં જનતા જ એને જવાબ આપશે. એટલે આમ આદમી પાર્ટીથી ડરી અને ભારતીય જનતા પાર્ટીએ જે ખરીદવાની નીતિઓ શરૂ રાખી છે એને વિસાવદરની જનતા ફરી પાછો વાર કરશે અને વિસાવદર વિધાનસભામાં હાવેણો જ હાલશે અને મજબૂતાઈથી હાવેણ અને આગળ આગામી દિવસોમાં પણ ખૂબ જ સારો આવકાર મળશે. એટલા માટે આમ આદમી પાર્ટીના સમગ્ર પરિવાર અમે જનતા સામે આવ્યા છીએ, લોકસંપર્ક કરીએ છીએ અને એ લોકોના પ્રશ્નને સાંભળીએ છીએ અને તેર તારીખે જે મહાસભા છે એમાં પણ આવવા માટેનું આમંત્રણ આપીએ છીએ. ધન્યવાદ.
માથાને વિધાનસભામાં પહોંચાડ્યું હતું. પણ આજ અમારા માટે દુઃખની વાત એ છે કે આજે એ જે વ્યક્તિ ઉપર તમે વિશ્વાસ કર્યો હતો એણે પ્રજાનો દ્રોહ કર્યો છે અને સાથે સાથે આમ આદમી પાર્ટીનો પણ દ્રોહ કર્યો છે. અમે એમના ઉપર વિશ્વાસ કર્યો હતો, તમે એ ધારાસભ્ય ઉપર વિશ્વાસ કર્યો હતો, પરંતુ કહેવાય છે પોતાના સ્વાર્થ માટે આજ ભારતીય જનતા પાર્ટીના ખોળે જઈને બેઠા છે. એટલા માટે મારા માતા વડીલો, મારા વિરલાઓને હું કહેવા માટે આવી છું કે આમ આદમી પાર્ટી હંમેશા તમારા માટે લડવા તૈયાર છે. એક વ્યક્તિ એ પાર્ટી નથી, એ વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે ગયા છે, પરંતુ અહીંયા રહેલા દરેક આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા તમારા માટે લડવા તૈયાર છીએ. આ હવેનાથી આપણે ભારતીય જનતા પાર્ટીના સુપડા સાફ કરી દેવાના છે. એટલા માટે તેર તારીખે ઈસુદાનભાઈ ગઢવીની મોટી જાહેર સભાનું આયોજન કાલસારી ગામે કર્યું છે. તો તેર તારીખે ચાર વાગે વિસાવદરની દરેક જનતાને હું વિનંતી કરું છું, એક દીકરી તરીકે, એક બેન તરીકે, કે મારી માતા, બહેનો, વડીલો, વૃંદાઓ દરેક પધારજો. અને આ લોકશાહીમાં માથાની કિંમત હોય છે, આ લોકશાહીમાં માથાની કિંમત હોય છે અને આ માથાની કિંમતથી સામેવાળા લાલચુ લોકો જુએ છે. એટલે ગરીબોનો અવાજ બનવા માટે અને ખાસ કરીને જે ખેડૂતોની પીડા છે, જે ગરીબ વંચિત લોકોની પીડા છે, અને બહેનો તમારા માટે પણ કહું કે તમારા માટે પણ લડીએ છીએ, બહેનો માટે પણ લડીએ છીએ કે રાજસ્થાનમાં સાડા ચારસો રૂપિયાનો બાટલો મળે તો એ ત્યાં આપી શકે છે, તો ગુજરાતમાં નથી આપતા. મધ્યપ્રદેશમાં હજાર હજાર રૂપિયા મારી બહેનોને મળે તો આપણે ગુજરાતમાં ન મળે? મળવું જોઈએ ને. એટલા માટે આપણે અત્યારે ભારતીય જનતા પાર્ટીને જવાબ દેવો પડશે અને આમ આદમી પાર્ટી હંમેશા તમારા માટે લડે છે. પધારજો અને અમારી તાકાત બનજો.